નમસ્તે દોસ્તો, આજના કેટલાક મુખ્ય સમાચાર વિશે વાત કરીએ તો હેલ્થ ઇન્સ્યોરન્સ માટે અત્યાર સુધીનો સૌથી મોટો નિર્ણય સામે આવ્યો છે. કોઈપણ હોસ્પિટલમાં તમને આ સુવિધા મળશે. લોકસભાની ચૂંટણી પહેલા રાજકારણ ગુજરાતનું ગરમાયું છે. દોસ્તો, જલ્દી આ કામ પૂરું નહીં કરો તો તમારું ફાસ્ટેગ હવેથી કામ નહીં કરે. તો સૌથી પહેલાં વાત કરીએ દોસ્તો, તો લોકસભા ચૂંટણી પહેલાં ગુજરાતનું રાજકારણ ગરમાયું છે, જેમાં વડોદરાના વાઘોડિયાના અપક્ષ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ રાજીનામું આપ્યું છે. થોડા દિવસ બાદ ભાજપમાં જોડાવાનું એલાન પણ એમણે કરી દીધું છે. હવે દોસ્તો, બેંકને લગતા તમારા કામ હોય તો સોમવાર સુધી તમારે રાહ જોવી પડશે, કારણ કે આજે શુક્રવાર એટલે કે 26 જાન્યુઆરી એટલે કે ગણતંત્ર દિવસ છે, એટલે રાષ્ટ્રીય રજા છે. એના કારણે દેશભરની બેંકો બંધ છે. ત્યાર પછી શનિવાર એટલે કે મહિનાનો ચોથો શનિવાર આવશે એટલે બેંકમાં રજા રહેશે. રવિવારે તો bank બંધ જ હોય છે, એટલે આવી સ્થિતિમાં સતત 3 દિવસ bank બંધ રહેશે અને સોમવારે તમારું બધું કામકાજ થશે. અત્યાર સુધીનો સૌથી મોટો નિર્ણય હેલ્થ ઇન્સ્યોરન્સ માટે લેવામાં આવ્યો છે કે કોઈ પણ હોસ્પિટલમાં તમને આ સુવિધા મળશે. જનરલ ઇન્સ્યોરન્સ કાઉન્સિલે ગ્રાહકોના હિતમાં મોટો નિર્ણય લીધો છે. હવેથી કોઈ પણ હોસ્પિટલમાં તમે કેશલેસ ઇલાજની સુવિધા મળી શકે. જો આવી કોઈ હોસ્પિટલમાં ઇલાજ કરાવો છો કે જે કંપનીના નેટવર્કમાં નથી, તો તેના 48 કલાક પહેલાં તમારે વીમા કંપનીને આ અંગે જાણ કરવાની રહેશે. એટલે દોસ્તો, આના માટે કેટલાક નિયમો આપ્યા છે. એ નિયમોમાં એવું છે કે તમારે 48 કલાકમાં તમે દાખલ થયા હોય અથવા તો દાખલ થતા પહેલાંની જે 48 કલાક હોય એમાં તમારે વીમા કંપનીને જાણ કરવાની રહેશે. હવે કોઈ ઇમરજન્સી ઇલાજ કરાવવો પડ્યો હોય તો તમે દાખલ થયા બાદની જે 48 કલાક હોય એમાં તમારે વીમા કંપનીને જાણ કરવાનું કે જે હોસ્પિટલ નેટવર્કમાં નથી એવી હોસ્પિટલે અમે ઈલાજ કરાવીએ છીએ. હવે કેશલેસ ઇલાજની સુવિધા કંપનીની તરફથી આપવામાં આવેલ પોલિસીમાં લખવામાં આવેલ નિયમો અનુસાર રહેશે અને નવા નિયમની જૂના નિયમો ઉપર કોઈ અસર થશે નહીં. અને 15થી વધુ બેડની સુવિધા ધરાવતી અને સ્ટેટ હેલ્થ ઓથોરિટીમાં નોંધાયેલ હોય એવી હોસ્પિટલમાં તમને કેશલેસ સારવાર મળી રહેશે. વાત કરીએ દોસ્તો, તો ફાસ્ટેગને લઈને મહત્વના સમાચાર મળી રહ્યા છે કે જો તમારું ફાસ્ટેગનું કેવાયસી કરાવેલું નહીં હોય તો 31 જાન્યુઆરી પછી એ પ્રતિબંધિત અથવા તો બ્લેક લિસ્ટ કરી દેવામાં આવશે. એટલે અગત્યનું છે દોસ્તો, ફાસ્ટેગનું કેવાયસી ફરજિયાતપણે કરાવી લેજો. દોસ્તો, સમાચાર મળી રહ્યા છે કે હીરા વેપારીએ 94 લાખનું ઉઠામણું કર્યું છે. ઉઘરાણી કરવા ગયેલા વેપારીઓને દરવાજે તાળું જોવા મળ્યું. આ બે વેપારીનું નામ છે વિપુલ બલ્લર અને અલ્પેશ બલ્લરનું કારસ્તાન હાલમાં સામે આવ્યું છે, જેમણે કૌભાંડ કરવા માટે જ આ હીરા પેઢી ઊભી કરી હતી. અલગ અલગ વેપારીઓ પાસેથી 90 દિવસની શરતે 94 લાખના હીરા ખરીદી છેલ્લે ફરાર થઈ ગયા. બંને વેપારીઓમાંનું વિપુલનું વરાછા ગાયત્રી સોસાયટીમાં અને અલ્પેશનું ગારિયાધારમાં હીરાનું કારખાનું છે અને આ બંને વેપારીઓએ 94 લાખનું માર્કેટમાંથી ઉઠામણું કર્યું છે. આજે દેશભરમાં 75માં પ્રજાસત્તાક દિવસની ઉજવણી કરવામાં આવી અને મુખ્ય અતિથિ તરીકે ફ્રાન્સના રાષ્ટ્રપતિ ઇમેન્યુઅલ મેક્રો સાથે 13,000 મહેમાનની હાજરીમાં દિલ્હીના કર્તવ્ય પથ ઉપર પરેડ જોવા મળી. આજે ગણતંત્ર દિવસ ઉપર રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ધ્વજવંદન કર્યું અને એમને 21 તોપોની સલામી અપાઈ. તો દોસ્તો, આ હતા આજના મુખ્ય સમાચાર. વિડીયો ગમ્યો હોય તો Like કરો, કમેન્ટ કરો, શેર કરો અને અમારી ચેનલ Jan Avaj News ઉપર જો નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. Thank you.